વડોદરામાં તપન પરમાર હત્યા કેસના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આરોપી બાબર ખાન, શકીલ હુસેન શેખ, એઝાઝ હુસેન શેખ અને શબનમ મંસૂરીને કોર્ટમાં રજૂ કરાયા. એક આરોપી વસીમ શેખને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો છે. ચાર આરોપીઓના કોર્ટે બાવીસ નવેમ્બર સુધી સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે આરોપીઓના દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસ હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરશે.
આજે નામદાર કોર્ટ દ્વારા જે રાપુરામાં મર્ડર વિથ એટ્રોસિટી દાખલ કરવામાં આવી હતી, આના આરોપીઓને રજૂ કરવામાં આવ્યા હતા અને નામદાર કોર્ટ દ્વારા બાવીસમી તારીખ સુધીની રિમાન્ડ અમને આપવામાં આવી છે. દસ દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી.
કયા કયા મુખ્ય મુદ્દા હતા સાહેબ?
જે અમારે તપાસમાં ઊંડાણપૂર્વક તપાસ કરવાની છે, કાવતરું અંગે જે વેપન વાપરવામાં આવ્યું છે આ અંગે, અન્ય ઘણા બધા તપાસના મુદ્દાઓ છે જે અંગે નામદાર કોર્ટ દ્વારા સામે રજૂઆત કરવામાં આવી હતી અને નામદાર કોર્ટને બધું રજૂઆતે માન્ય રાખી બાવીસ તારીખ સુધી રિમાન્ડ આપવામાં આવી છે.
આરોપીઓને આજે નામદાર કોર્ટ સમક્ષ આ ગુનાની વધુ તપાસ થાય એ આશયથી તપાસ કરનાર અધિકારીએ રજૂ કરેલા હતા. નામદાર કોર્ટે દલીલો સાંભળ્યા પછીથી તારીખ બાવીસ અગિયાર અને સવારના અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે. પુરાવાની અંદર આરોપીઓએ જે મરનારને જે ચપ્પુ વડે માર્યો છે, જે ઘા કર્યા છે, એ ચપ્પુ આરોપીઓએ આ ગુનો આચર્યા પછીથી ક્યાંક ફેંકી દીધેલું છે, ક્યાંક સગે વગે કરી દીધું છે, સંતાડી દીધું છે, એની તપાસ કરવાની છે. કયા કયા વ્યક્તિઓ, કયા કયા ઈસમો આ ગુનો કરવા પાછળ, ગુનાહિત કાવતરું રચવા પાછળ સંડોવાયેલા છે, એની પણ તપાસ કરવાની છે. ઘણા લોકો નાસ્તા ભાગતા ફરે છે, એની તપાસ પણ કરવાની છે. આ આરોપીઓની ઓળખ પરેડ પણ કરવાની છે. આ તમામ પાસાઓ પર તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ રિમાન્ડ માંગ્યા હતા અને નામદાર કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે.